નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે સૌપ્રથમ તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને આભાર વ્યક્ત કરું છું કે આજે મારી જે ખેડૂત મિત્ર ચેનલ છે તે ચેનલમાં બે હજાર સબસ્ક્રાઇબ પૂરા થયા છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રો હવે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. આ સાથ અને સહકારના સહયોગથી આજે મારી ખેડૂત મિત્ર ચેનલ પર બે હજાર સબસ્ક્રાઇબ પૂરા થયા છે, તે બદલ તમામ ખેડૂત મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. ખેડૂત મિત્રો, આવો સાથ અને સહકાર આવનારા દિવસોમાં પણ આપતા રહેજો, જેથી કરીને અમે અમારી પાસે જે કંઈ પણ જ્ઞાન છે ખેતીનું તે અમે તમને આપી શકીએ અને ખેડૂતમાં જ્યારે અમે વિઝિટ કરવા જઈએ, ખેડૂત પાસે જે કંઈ પણ જ્ઞાન છે તે અમે અમારા જીવનમાં ઉતારી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે જે મગફળીનો પાક છે તે મગફળીના પાકમાં ફૂગજન્ય રોગનું નિયંત્રણ. જે ફૂગજન્ય રોગ આવતો હોય છે, આ ફૂગજન્ય રોગનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને મગફળીનો પાક છે તે મગફળીનો પાક છેલ્લે જ્યારે આપણે પાક પર મગફળી આવે છે ત્યારે તેની અસર ખૂબ જ કેવરાવે છે કે આપણે ફૂગજન્ય રોગ જે ફૂગનાશક દવાઓનો છંટકાવ ન કર્યો હોય અથવા તો કોઈ પણ સાદી દવાઓનો છંટકાવ થયેલો હોય તો તેમાં આપણે છેલ્લે જ્યારે પાક પર મગફળી આવતી હોય છે ત્યારે મગફળીમાં જે આપણે ખેડૂતની ભાષામાં રાતડ કહીએ છીએ, આ રાતડ જે આવવાથી મગફળીના પાન છે સંપૂર્ણપણે ખરી જાય છે અને મગફળી જ્યારે આપણે ઉત્પાદન લઈએ ત્યારે મગફળીના ડોડવા જે ડોડવા છે તે જમીનમાં રહે છે અને ડાળા પણ જે જે ડાળી હોય છે તે પણ સડવા માંડે છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોની વિનંતી છે કે મગફળીના પાકની અંદર બે થી ત્રણ ડોઝ ફૂગનાશકના કરવા અને તે પણ સારી કંપનીના કરવા. આજે આપણે ફૂગજન્ય રોગ જે છે, જે ગેરુટકા રોગ આવતો હોય છે, મગફળી પીળી પડતી હોય છે અને તેમાં લાલ ધાબા પડવા માંડતા હોય છે, લાલ ટપકા પડતા હોય છે, તે લાલ ટપકાને આજે આપણે ગેરુટિકા નામનો જે રોગ છે, આ ગેરુટિકા નામના રોગ સામે રક્ષણ મેળવવા માટે આપણે તેમાં સારી કંપનીની દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો આજે દવાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો તેમાં આજે વાત કરીએ સિન્જન્ટા કંપનીનું એમ્પેક એક્સ્ટ્રા આવે છે, જે તમે જોઈ શકો છો કે આ સિન્જન્ટા કંપનીનું એમ્પેક એક્સ્ટ્રા છે તે પ્રતિ પંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી આપણે ફૂગજન્ય રોગ સામે સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને બને ત્યાં સુધી આ દવાનો એક થી બે બે સ્પ્રે કરી દેવા મગફળીના પાકની અંદર. ત્યારબાદ વાત કરીએ મગફળીના પાકની અંદર હેવીમાં હેવી એટેક વધુ પ્રમાણમાં જોવા મળતો હોય તો એમિસ્ટાર આવે છે, જે તમે જોઈ શકો છો, જેમની અંદર એઝોસ્ટ્રોબિન હોય છે. તે મગફળીના પાકની અંદર તેનો સ્પ્રે પ્રતિ પ્રતિ પંપ પંદર લીટરનો જે પંપ હોય તે પંપમાં પંદર એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું તેમાં આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો વાત કરીએ બાયર કંપનીનું જે નેટિવો આવે છે, જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, તે પ્રતિ પંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવાથી જે ફૂગજન્ય રોગ છે, ગેરુટિકા નામનો જે રોગ છે, તે રોગ સામે આપણે સારી રીતે રક્ષણ મેળવી શકીએ છીએ અને આપણા પાકને જે બગડતો હોય છે, આપણો પાક આપણો પાક જે નિષ્ફળ જતો હોય છે તેને આપણે અટકાવી શકીએ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં જે મેં જણાવ્યું મુજબ કે જે મગફળીના પાકની અંદર ફૂગજન્ય રોગ સામે નિયંત્રણ મેળવવા માટે કે કયા પગલાં લેવા જોઈએ, જે તમને આજે મેં જણાવ્યું છે, તે તમે આખા વિડીયો માધ્યમ તમે જોઈ શકો છો કે મગફળીના પાકમાં કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને સારી દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં કઈ પણ પ્રશ્ન થતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં માહિતી સરસ લાગી હોય તો તમે વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી આપણે પહોંચાડી શકીએ. અને જે કોઈ ખેડૂત મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.